ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન બોટાદની મુલાકાત લીધી હતી. આઈજી ગૌતમ પરમારે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પરેડને લઈને આઈજી ગૌતમ પરમારે કેટલાક સૂચનો કર્યા હતા, તેમજ પરેડ દરમિયાન સારો દેખાવ કરતા પોલીસ જવાનોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. પોલીસ વિભાગમાં દર વર્ષે રેન્જ આઈજી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે બોટાદની મુલાકાત લીધી. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે બોટાદ હેડક્વાર્ટર ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર લાઠી પરેડ, રાઇફલ પરેડ, યોગા સહિતની પરેડ યોજાઈ, જેનું રેન્જ આઈજી ગૌતમ પરમારે નિરીક્ષણ કર્યું હતું. પરેડ દરમિયાન રેન્જ આઈજીએ ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી. રેન્જ આઈજી ગૌતમ પરમારની ઉપસ્થિતિમાં પોલીસ લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકે તેમજ આતંકવાદી હુમલામાં પોલીસ કેવી રીતે લોકોને બચાવી ઓપરેશન પાર પાડી શકે તેનો ડેમો કરાયો, તેમજ ગુનાને અંજામ આપી ભાગતા આરોપીઓને કેવી રીતે પકડવામાં આવે, ત્યારબાદ કેવી કાર્યવાહી કરવામાં આવે તેનો પણ ડેમો કરાયો. રાજકીય પક્ષો કે પછી લોક આંદોલનમાં સરકારી મિલકતને નુકસાન પહોંચાડતા લોકોને કેવી રીતે કાયદાનું ભાન કરાવાય તેનો પણ ડેમો કરવામાં આવ્યું હતું, જેનું રેન્જ આઈજી ગૌતમ પરમારે નિરીક્ષણ કર્યું હતું.
આઈજીપી ઇન્સ્પેક્શન હોય છે. ગત વર્ષે પણ બોટાદનું પોલીસ બેડાનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ વર્ષ દરમિયાન પણ ઇન્સ્પેક્શન અંતર્ગત બોટાદ પોલીસની પરેડ લેવામાં આવી છે. સેરિમોનિયલ પરેડની સાથે સાથે આઈજીપી ઇન્સ્પેક્શનમાં જે બીજી પણ બાબતો જો ચેક કરવાની હોય છે, આના પછી અમે ચેક કરીશું, જેમાં પોલીસના શરીર સૌષ્ઠવની જાણકારી મેળવવા માટે પીટી પરેડ, રાઇફલ પરેડ, લાઠી ડ્રીલ, યોગા વગેરે ચેક કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને પણ વિઝિટ કરાઈ છે, શું કહેશો?
હા, ઇન્સ્પેક્શન દરમિયાન બે પોલીસ સ્ટેશનની વિઝિટ ઓલરેડી અમે કરી ચૂક્યા છે, બોટાદ અને ગઢડા અને પાળિયાદની.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.